હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર પચીસ પેપર બે કોમર્સ યુનિટ નંબર છ વેપાર સંચાલન અને માનવ સંસાધન સંચાલનના ખૂબ જ અગત્યના ટોપિક સંચાલનના ચૌદ સિદ્ધાંતો, જેમાંથી દરેક પરીક્ષામાં એક MCQ ફરજિયાત પૂછવામાં આવે છે, તેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં બંને વિષયની ડેમો પીડીએફ જોઈ શકો છો. સંચાલનના ચૌદ સિદ્ધાંતો કોના દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા? તો જવાબ છે બી, હેનરી ફેયોલ. હેનરી ફેયોલ કયા દેશના હતા? જવાબ થશે બી, ફ્રાન્સ. હેનરી ફેયોલ કયું પુસ્તકમાં પોતાનો સિદ્ધાંત રજૂ કર્યો? જવાબ થશે B, General and Industrial Management, જે બે હજાર સોળમાં પ્રકાશિત થયું. ડિવિઝન ઓફ વર્ક સિદ્ધાંતનો ઉપદેશ શું છે? તો વિશેષતા વધારવાનો છે અથવા સ્પેશિયલાઇઝેશન વધારવાનો છે. ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી સિદ્ધાંત મુજબ મેનેજર પાસે શું હોવું જોઈએ? તો સત્તા અને જવાબદારી બંને. ડિસિપ્લિન સિદ્ધાંતમાં કઈ બાબત મહત્વપૂર્ણ છે? તો નિયમોનું પાલન થવું જોઈએ અને આદર સાથે પાલન થવું જોઈએ. યુનિટી ઓફ કમાન્ડ સિદ્ધાંત મુજબ કર્મચારીઓને આદેશ કોણ આપે છે? એક જ અધિકારી દ્વારા હુકમ આપવામાં આવે છે. યુનિટી ઓફ ડાયરેક્શનનો સિદ્ધાંત શું છે? તો સમાન લક્ષ્ય માટે સમાન યોજના અને નેતૃત્વ. Subordinations of individual interest to general ઇન્ટરેસ્ટનો અર્થ શું છે? તો સંગઠનના હિતને વ્યક્તિગત હિત કરતાં વધુ મહત્ત્વ આપવું. રિમ્યુનરેશન સિદ્ધાંત મુજબ કર્મચારીઓને શું આપવું જોઈએ? યોગ્ય અને ન્યાયી વેતન. સેન્ટ્રલાઇઝેશન સિદ્ધાંત કઈ બાબત સાથે સંબંધિત છે? તો નિર્ણય લેવાની સત્તા. સ્કેલર ચેઇન સિદ્ધાંત કઈ બાબત પર ભાર મૂકે છે? કમાન્ડની ચેઇન. ઓર્ડરનો સિદ્ધાંત શું જણાવે છે? દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ રાખવી. ઇક્વિટી સિદ્ધાંત મુજબ મેનેજરે કર્મચારીઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ? ભેદભાવ વગરનું, ન્યાયી અને દયાળુ. સ્ટેબિલિટી ટુ ટેન્યુર સિદ્ધાંતનો ઉપદેશ શું છે? કર્મચારીઓને સ્થિરતા અને સુરક્ષા આપવી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.